સાબરકાંઠામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર છેલ્લા 8 વર્ષથી ઓવરબ્રિજનું કામ પૂર્ણ થતાં આજે સાબરકાંઠા જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયાના હસ્તે ઓવરબ્રિજ ખુલ્લો મુકાયો. તેમજ ઓવરબ્રિજ ખુલ્લો મુકાતા સાબરકાંઠા સહિત હિંમતનગરમાંથી પસાર થતા કેટલાય લોકો માટે ટ્રાફિકની સમસ્યામાંથી છુટકારો મળ્યો છે. સાથોસાથ સ્થાનિક અવરજવર કરનાર લોકો માટે પણ આ ઓવરબ્રિજ સમસ્યાઓનો અંત સમાન બની રહે તો નવાઈ નહીં. નેશનલ હાઈવે નંબર 48 ઉપર 4.54 કરોડના ખર્ચ સાથે નવીનીકરણ હાથ ધરાયું હતું. જોકે ગાંધીનગરથી શામળાજી સુધી બની રહેલા નવીન 6 લેન નેશનલ હાઈવે ઉપર ઓવરબ્રિજ સહિત સર્વિસ રોડનું કામ રહેતું. જોકે સાબરકાંઠા જિલ્લા સાંસદે આ મામલે લોકસભામાં રજૂઆત કરી કામ પૂરું કરવા મામલે રજૂઆત કરતા આજે મોતીપુરા ચાર રસ્તા નજીકના ઓવરબ્રિજને ખુલ્લો મુકાયો હતો. આ તબક્કે સાબરકાંઠા વહીવટી તંત્ર સહિત હિંમતનગર ધારાસભ્ય તેમજ લોકસભાના સાંસદે વિશેષ હાજરી આપી. તો સાથોસાથ સાબરકાંઠા લોકસભા સાંસદે જણાવ્યું કે વર્ષો જૂની ચાલતી ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે આ ઓવરબ્રિજ બનવો જરૂરી હતો. તેમજ આજથી ઓવરબ્રિજ શરૂ થતાં ટ્રાફિકની સમસ્યાનો અંત આવશે. સાથોસાથ કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારનો તેમને આભાર માન્યો. સામાન્ય રીતે સાબરકાંઠાના મુખ્ય મથક હિંમતનગર ખાતે વર્ષોથી ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, ત્યારે ટ્રાફિકની સમસ્યા સૌથી વધારે અસરકારક બની રહી હતી. જો કે આજે ઓવરબ્રિજનું કામ પૂર્ણ થયાની સાથોસાથ સાબરકાંઠા જિલ્લા સાંસદ શોભના બેન બારૈયા દ્વારા પણ ઓવરબ્રિજને ખુલ્લો મુકાતા સ્થાનિકો માટે આનંદનો વિષય બની રહ્યો છે. નેશનલ હાઈવે નંબર 48 ઉપર મોટાભાગે અકસ્માતોની વણઝાર થવાની સાથોસાથ હિંમતનગરથી અમદાવાદ તરફ જવા માટે તેમજ રાજસ્થાનથી અમદાવાદ તરફ જનારા વાહન ચાલકો માટે ભારે પરેશાની બનતી હતી, તે આજથી દૂર થશે તે નક્કી છે. જોકે સાબરકાંઠા લોકસભા સાંસદ દ્વારા નેશનલ હાઈવે નંબર 48 ઉપર ખુલ્લો મુકાયેલ આ ઓવરબ્રિજ આગામી સમયમાં ટ્રાફિકની સમસ્યા દૂર કરવામાં કેટલો સહાયક થાય છે એ તો આગામી સમય જ બતાવશે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
આજે સહકારી જીન ખાતે જે બ્રિજનું કામ પૂર્ણ થઈ ગયું હતું એને અમે સાધનોને જવા માટે લીલી ઝંડી આપી હતી. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અને આપણા રોડ અને પરિવહન મંત્રી શ્રી નીતિન ગડકરીજીની આગેવાનીમાં 454 કરોડનું જે માતબર રકમ આ રોડ માટે, નેશનલ હાઈવે માટે ફાળવી હતી, એમાંથી ચિલોડાથી શામળાજી સુધીના જે બ્રિજ બનતા હતા એમાં અહીંયા ટ્રાફિક સમસ્યા પણ હતી. અહીંયા થોડા દિવસ પહેલાં અમે નિરીક્ષણ પણ કર્યું હતું અને કામ પૂર્ણતાના આરે હતું. આજે તે શરૂ થઈ ગયું છે અને ટ્રાફિકની સમસ્યા દૂર થશે અને બાકીના બ્રિજનું કામ પણ સતત પ્રગતિમાં ચાલુ છે અને એ પણ જૂન સુધીમાં લગભગ બધા બ્રિજ પૂર્ણ થઈ જશે, એટલે જનતાને ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળશે અને આ જ રીતે આપણો દેશ વિકાસ પામશે અને વિકસિત ભારત બનવા જઈ રહ્યો છે. ત્યારે સર્વિસ રોડના કામ પણ જે આપણે એમની રજૂઆત કરી હતી, અધિકારીઓ સાથે ચર્ચા પણ કરી હતી અને એ પ્રમાણે સર્વિસ રોડ પણ થઈ રહ્યા છે અને ખૂબ સારા થયા છે. અને જ્યાં જ્યાં રોડ તૂટવાની સમસ્યા હતી, ચોમાસામાં ન તૂટે એના માટે અમુક જગ્યાએ મેં આરસીસી રોડની પણ માગ કરી હતી અને એમણે અમને કીધું પણ હતું, હૈયા ધારણા પણ આપી હતી અને એ રીતે પણ એ કામ કરે છે અને કામ પણ ખૂબ સારું કર્યું છે. અને સૌ જનતાને આ રોડ એમના માટે ખુલ્લો મૂકવામાં આવે છે ત્યારે ટ્રાફિકની સમસ્યા પણ દૂર થશે અને સૌ અહીંયાથી શાંતિથી અવર જવર કરી શકશે.
2016થી આ રોડ જે નેશનલ હાઈવે નંબર જૂનો 8 ને અત્યારે હાલમાં 48 નંબર, જે ચિલોડાથી શામળાજી સુધીનો 6 લાઇન બનતો હતો, તેમાં ઘણા કોન્ટ્રાક્ટો બદલાઈ ગયા, ઘણી એજન્સીઓ બદલાઈ ગઈ, વારંવાર રજૂઆત કરી પરંતુ કોઈ નિકાલ ના આવતા અહીંયા આંદોલન થયું, ધરણા થયા, ગાડીઓ રોકવાની, ઘણાઓને પોલીસ કેસ થયા. તેને ધ્યાનમાં લઈને અત્યારે હાલના ચાલુ સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી દ્વારા વારંવાર કેન્દ્રમાં રજૂઆત કરી અને આજે આ રોડ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. એવી ને એવી રીતે જે મોતીપુરામાં પણ તાત્કાલિક ધોરણે આ રોડ થાય અને કોઈ સમસ્યા ના ઊભી થાય એવી મારી સરકારને વિનંતી. બીજું એ કે આ રોડનું થોડુંક મટીરિયલ થોડુંક સારું વપરાય તેની ધ્યાન રાખવું જોઈએ સરકારી તંત્રને.
છેલ્લે 8 વર્ષથી બ્રિજનું કામ ચાલી રહ્યું હતું. અત્યારે હાલ નિવડો આવી ગયો છે અને અવર જવર માટે હાલ તકલીફ ઓછી પડશે. હોસ્પિટલો જવા માટે પબ્લિકને તકલીફ પડતી હતી, અકસ્માતનો ભય વધારે હતો, એ બધું દૂર થશે. અહીંથી હિંમતનગર ઉદયપુર જવામાં પેશન્ટો આવવામાં તકલીફ પડતી હતી, હોસ્પિટલોમાં જવા માટે પણ તકલીફો પડતી હતી. એના કારણે આજે બ્રિજનો નિવેડો આવ્યા પછી ખુલાસો થયો છે અને ઓપનિંગ થયું છે. એના કારણે બહુ જ પબ્લિકને સારું ફાયદો થશે અને સારું રહેશે. દેસાઈ રાજુભાઈ, હિંમતનગર બાવસા.